લે ભાવ, આ શું લીધું બધું?
સેમ્પલ ચંદન સ્મગલિંગ કરવાની આપણે. આ બધું આ બધું આપણે ખરીદી લેવાનું ચંદનની સ્મગલિંગ કરીને.
ચંદન છે, ચંદન આર્યું.
હવે જોજો સેમ્પલ.
હા હા, ચંપ છે તો ખરી ચંદન હો.
હા.
આ ચંદન ફૂલ આ બધું.
પુષ્પા. પુષ્પારાજ નહીં ઝુકેગા નહીં સાલા.
ચૂકેગા નહીં સાલા.
હા.
આ વાડી ચંદન ની છે.
હવે પચાસ વીઘા.
પચાસ વીઘા.
પચાસ વીઘા ચંદન. પુષ્પા નહીં ઝુકેગા નહીં સાલા.
પેલો શિખર આવશે તો મારી મારી ભોગ હાઈટ નાખશે આ લાકડું લઈને હેડ્યા.
દેખાવત આ પુષ્પા પુષ્પા ફ્લાવર પુષ્પા નામ સમજ ફ્લાવર સમજ. પુષ્પા પકડ પુષ્પા.
એટલે આ તો વજન બહુ છે.
વજન તો છે જ ને. પુષ્પા પુષ્પા કી લકડી હે, ઝુકેગા નહીં.
આ વજન બહુ પડે છે પુષ્પા ભાવ.
વજન તો છે જ ને. એટલે નહીં વળી ગયો વજન હતો એટલે તો આ ગભો બહુ ઉપાડ્યો લાકડો લાવ્યો મારે પેલું હથિયાર. કોઢો કોઢો.
આ લાયો કોડિયો, આ લાયો અંદર.
હાથો નખાવાનો યાદ કરાવજે હવે તો.
વળતે.
હવે આ સેમ્પલ આવીને આવીએ પછી.
સેમ્પલ તો હાલીને આવો.
કંડા રેડી લાઈટ કાપી.
પાણી ફરી વળ્યું. આપણે ચંદનનું લાકડાની ખેતી કરી છે, બધે પાણી ફરી વળ્યું.
પાણી તો તારે જોવાનું કે મારે?
પાણીની ખેતી આપણે ભેળી નહીં કરી ચંદન લાકડાની.
ખેતી કરી છે ને તારે.
તો ડીલ કરવા તો હંગાશ નહીં આવે.
હંગાત તો આવ્યો ને, ભાગ છે ને મારો.
તો પાણી ફરી વળ્યું.
પાણી તો ફરી વળ્યું.
ચંદનના લાકડામાં વર રાખવા માટે એક હાથી જોશે.
તારા પુષ્પા દોઢિયાને ફોન કર.
પુષ્પા દોઢિયો રહેશે,
હા, હીરો વર રાખશે ચંદનના લાકડાની.
ઊંડેથી નહીં બીવાતો.
હા, વર જબર રાખશે.
અને એના હારે એક બીજો રહેશે ને બે જણા પડ્યા રહેશે.
હા, એ તો એના હારે ગમે એટલા હોય.
ચંદનનું લાકડું તો નહીં કાપતો ને ટસાકા બોલે છે.
ના ના, હજી ચો કાપે એવડું શું છે?
તો ટસાકા શા ના બોલે છે? હાગ નહીં કાપતો હાગ.
એ બાજુના પ્લોટમાં કાપે છે.
પેલા ગંડા રેડીના.
ગંડા રેડીના.
હા, આવી જજો.
પુષ્પા પુષ્પરાજ
પુષ્પા કીધું ને આયો.
પુષ્પા રેડી આવ્યો.
પુષ્પા દોઢિયા.
આ શું લઈને આવ્યો?
ટેમ્પલ.
સેમ્પલ. શાનું સેમ્પલ છે? અમારે વશીનો હાથો નખાવા લઈને આવ્યો છે.
આ તો નહીં, બે કરોડ નો માલ સાતસો ટન માલ પડ્યો મારા પાન.
એટલે કોદાળી નો હાથો થાય એવું છે.
બે કરોડ નો માલ છે. ચોયથી લાયો?
આ બે કરોડ નો છે.
મારે પચાસ વીઘા ખેતી હે.
ઓરિજિનલ છે.
દેખાવત કેરી પડ્યો મારા, એટલે માલ હાલવા આવ્યો.
ચંદન નું લાકડું બોદાઈ ગયેલું છે.
બોદાય નહીં, હવે સેમ્પલ કલર માર્યો એટલે એવું લાગે દોઢો ખોતરી.
પચાસ રૂપિયા મેં ડીલ કરવું છે.
પચાસ માં ના પોહાય. માલ જો, માલ જો ખાલી.
એટલે આ બે કરોડ નો માલ છે, બે કરોડ નો. બે કરોડ નો માલ લાગે છે.
સાંડ ઉખડ રહા હે.
એ તો કલર કર્યો, કલર.
કલર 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 વાકુટા કલર.
કલર હે.
હા
સેમ્પલ બેમ્પલ નહીં જોતું. અમાર ચંદન ના લાકડા નહીં વર રાખવા માટે બે બે હાથી રહી જવું.
પુષ્પા એ આ મજુ હાથી લઈને નહીં, રાજ કરીને આયા હું રાજ. આ બધું લઈ લઈએ હું આ વેકી વેકી.
આ તમને બે ને હાથા નખાઈ આલું એક એક. અને આ વાડ કમ્પ્લીટ કરવાનું, ચંદન ના લાકડાની હોર રાખો.
હું જાઉં મંગલસિંહ નું પાહન લેવું હોય તો બોલો.
મંગલસિંહ નું કોઈ નહીં હાલે.
મ- મારે લેવા હે ને.
મંગલસિંહ નું હાલશે કોઈ?
કશું ના હાલે, હાથી રાખશે એને.
મંગલસિંહ નું વાત થઈ એક કરોડ ભર્યો માગે તોય નહીં આલ્યો.
ગંડા રેડી ની વાત પડશે ને તો મંગલસિંહ નું તારો સેમ્પલ નહીં લે.
હા,
ગોંડા રેટ્યો ગમે તે, મંગલસિંહ નું એક કરોડ માં વાત થઈ, બે કરોડ આલવાના હે?
બે કરોડ ની પચાસ હજાર હાલ દિવસ હાથી રહેવું છે.
હાથી નહીં, આ વેકી વેકી તમારું બધી આ વારી મારા નામે કરી દેવાની.
આ પુષ્પા ભાવ છે, પુષ્પા ભાવ હાથી રહેવા આવ્યો લ્યા, લાકડાની ડીલ કરવા આવ્યો છે.
પુષ્પા
અમે આ જમીન આ આમાં આ લાકડો તો તમારે હાલવાનું જ છે.
લાકડાની ડીલ કરજો માં પડ્યા પડ્યા.
હા,
Best to best.
ચૂકેગા નહીં સાલા.
ચૂકેગા નહીં, આ ગપમ પડેગા તો ભોકેગા તો ખરા ને.
મંગલસિંહ નું ફોન કરું, અડ્ડા પર બોલાવો.
બોલાય.
હેલો મંગલસિંહ નું, આ દોઢિયો હોય કદાચ નો હાથો લઈને આવ્યા છે, તારે નોખવાનો છે સેમ્પલ લઈને. અડ્ડે આઈ જા.
હાથો સારો છે.
હાથો સારો, અડ્ડે આઈ જા.
એ આ તો નહીં, બે કરોડ નો માલ છે.
એટલે આ હાથો લઈને આવ્યો છે.
આ તો નહીં, સેમ્પલ મંગલસિંહ બતાવા ખાલી સેમ્પલ.
બે કરોડ ને પચાસ હજાર નો તો ઉધેવ ખાઈ ગઈ લાગે છે.
તારે
એ તો કલર મારે એટલે એવું લાગે હે. હાથમાં ના આવે માલ.
મંગલસિંહ
આ આટલું લાકડું સારું છે, એક ફૂટનું હાથો થઈ રે વસીને.
એવું ને એવું બીજું પડ્યું હે.
મંગલસિંહ નું આવતો હશે, ફોન કર્યો ને હાલ.
હા,
હા, મંગલસિંહ ના પડે.
કોદાળી નો હાથો.
એ પહોંચ્યો છે કોંડા પાસે, બધું બાપ છે આપણું ડીલ કરેલી.
દોઢિયાન પેલો ગફમ ઠોચ.
આપણા પાસે આપણે કોંડા પાસે તો તું કોંડા રેડી ખતરનાક છે. તું હમણાં જો ને.
આ કોનો દોઢ થઈને
આ દોઢો છે મોય આવ્યો છે, રસ્તો ભૂલી ગયો છે.
પુષ્પા પુષ્પા પુષ્પારાજ
એટલે આપણે ડાયરેક્ટ આવવાનું હતું મંગલસિંહ ભાઈ ભાઈ.
આ મંગલસિંહ નું આયો વાત કરી લે.
સેમ્પલ
સેમ્પલ મંગલસિંહ નું લઈ જા તારે કદાળી નો હાથો.
હા તો નહીં, બે કરોડ લેવાના, બે કરોડ ચંદન.
આ શાનું સેમ્પલ છે?
અલ્યા, તારે પેલે ખેતી કરી ભાડો ઘાલવા થાય છે, ભીડ છે.
એટલે ઓના કરતા તો દોઢિયા અમાર મંગલભાઈ તો શી ખેતી કરતા જ.
આ તો બાવરિયું બાવરિયું હ, એ ના ચાલે.
ત્યાં બાવળી નહીં, પ્યોર ચંદન છે. આ
તું તો
બાવરિયું હ.
કોંડા ભાઈએ બિયારણ આલ્યું છે.
તું તો ખરીદી કરે છે.
એટલે તે સોડ્યું રહ્યું નહીં એને તો.
ઓના ઓના વીસ રૂપિયા આપી દો
અલા મંગ
હમ
વીસ ને
અને આ ખેતી ફેરે પોત્રીસ રૂપિયા ડીલ કર દો.
હમ બિલ ફાઇનલ ભાઈ કોંડા ભાઈ.
બે કરોડ, સાતસો સાતસો ટન માલ પડ્યો મારા પાસે.
કોંડો ભાઈ આવો બાવળિયાનો મૂળાગડાની ખરીદી નહીં કરતા.
તારે
એટલે અમે વેચવા નહીં આયા, આ તો ખાલી સેફટી માં થંગા જ છે.
તો
આ કપા આપડી દોઢા હોય ને તો તો આ કપામાં પડે એટલે સીધું થઈ જાય.
સીધા કરો.
એ પુષ્પા, આ તો ચંદન ઉપાડી ઉપાડીને દોઢો થયો
અરે
હમણાં પુષ્પા ની ઝુકેગા નહીં ને
ડોકો.
અરે આ એ મંગલભાઈ, આ દોઢિયો આ વૈતરો શું લઈને ફરે છે?
હમણાં આ એક ની ઝુકી. બધા ખુલ્લા ઇલાકામાં છે. લે લે
એ નાસ્તો પુષ્પાનો, ચંદન કાપો એટલે
આ તો ટિફિન છે.
ટિફિન છે.
હા,
અને તમે ચમ આ હોય બારે બાર ડીલ કરવા બેઠા છો?
અને આ ચા ભાઈ આખી આખી બુંગડી ઉપાડે છે, શું આટલો દોઢો થઈ ગયો કે લાકડા ઉપાડીને એમ થઈ ગયો?
આખી નાખી ભૂંગળી ઉપર નાખે.
એટલે એક કટકાના વીસ રૂપિયા કે આખે સાતસો ટનના?
સાતસો ટનના બે કરોડ.
બે કરોડ,
ઓને વીસ રૂપિયા આપી દો, આપણા ઇલાકામાં છે. અને ઓને પોત્રીસ.
બે કરોડ ને પચાસ પચાસ લાખ રૂપિયા આલ દે સાતસો ટનના.
આ વેચી વેચી તો આ ઇલાકો મારા નામે થઈ જાય તમારો.
એ મંગલસિંહ નું કોંડા રેડી છે ને એટલી કડા દિલ નહીં થવા દે.
નીચે થા દે મંગલભાઈ બોલો તો આવું.
આ કોન્ડા રેડી નહીં પોરે કે હમણાં ઝુકેગા નહીં પોરે.
પુષ્પા મારા ભેળો હાથી રહેવા માંગે છે.
ચાલો બેસ, ઓ બેસ.
પુષ્પા હાથી રહેવા નહીં હોય કાન, આ બધી જમીન લેવા આવ્યો, ચંદન લેવા.
પુષ્પા તને અડધો ભાગ આલ દેવું, શીનુ ને ઉડાડી મેલ.
એ બીડી લાય, પછી ભાગ થાય અડધો.
બીડી લાય કેશવા બીડી હે.
બીડી નહીં ભાઈ, બુધાવા ખાવી છે ભાઈ પુષ્પાભાઈ.
બુધાવ પુષ્પા ના ખાય, ઝુકેગા નહીં.
તો શું કહો તો ફોન
એ કેશવા બીડી પડી આપડી લાય.
લે તા
બે કરોડ નું લાકડું લઈને ફરે ને લુખ્ખો બીડી બાજીને પીવે. પુષ્પા હાર્યા.
એ પેલા ચમચા લે અડગાય બીડી.
બીડી અગાઉ કેશવા કાળિયાર કો અળગયાલ છે.
ચીનું બારે ચમચો નહીં જોઉં.
જીનુભાઈ શું કે આર્યો?
એ પુષ્પા, મારા ઇલાકામાં માપી બોલવાનું.
તારો ઇલાકો નહીં, એ અન્ન અન્ન ગંડા રેડી નો ઇલાકો હે.
પુષ્પા
એ ગંડા રેડે કે દોઢિયો લડાવા લે.
એ પુષ્પા પુષ્પા કલો ઇલાકો હારે પુષ્પાનો
પુષ્પા દિલ કરી દે અમારા ભેળો અને મને શી ઉડાડી મેલે.
ઉડાડી મેલો પુષ્પા.
જો સમસો ઢૂચ્યો.
પુષ્પા
હા,
અડધો ભાગ.
અડધો.
અને આ માલનું કરવાનું કેટલા? બે કરોડ
આ
એ માલ
માલવાના.
માલ લઈ જા આપણે, એટલે હાથો કરી દે કોદાળી.
વીસ રૂપિયા હાલ દો.
વીસ રૂપિયા દે. અરે ઓના પોત્રીસ રૂપિયા ઊભી સીધી.
ના ના પુષ્પા, મને નહીં આલો, આપણે શિયાળાનો તાપી જાહ.
કેશ ડીલ વીસ રૂપિયા અને બાફર રાખવા પંદર રૂપિયા.
હા, વાત સાચી.
પંદર નહીં, ટન પર પુષ્પા તાપશે તો પૈસા વસૂલ.
એટલે ઘેર લઈ જાય ને પેલી ડોશી ચૂલામાં ડોશી દાલ ચડી જાય.
પુષ્પા નહીં ડોસી ગોય.
એમનેમ છે.
હમ
એ હમણાં છે પુષ્પા.
એટલે દોઢો થઈ ગયો છે.
ઉવે, આ ઉપાડી ઉપાડી લાકડા.
ઉપાડી પાડી લાકડા ઉપાડી પાડી ફેવરે વધારે.
લાકડું બરાબર છે. પંદર રૂપિયા હાલ દે, બધું બોધાઈ ગયું છે અંદરથી.
લઈ લે, ચાલ.
એ
પંદર રૂપિયા આવી જાય તમારા ખાતા.
તાપવાનું પુષ્પન ટેમ્પલ પર બે કરોડ સાતસો ટન મળે.
આઠસો ટન માલ કોંડા ભાઈ હાલ દરો.
મુંબઈ ડીલ કરશો પુષ્પા, ચિંતા ના કર.
હવે પુષ્પા ડાયરેક્ટ મુંબઈ જ.
કેશવા ચાલો, હવે ભેગો તો હાથે રહી જા.
ચાલ.
કેશવા ના આવે.
કેશવા, તારે અમીર થવાનું છે?
સાલા ગધાડા,
હા,
શરીક થવાનું છે અમીર પુષ્પા જોડે.
કેશવા એના ગામમાં જવાનું પાછું. પુષ્પા કેશવાન પાછું
પુષ્પા પાહે
તને એક ઉડન ખટોલો ટેમ્પો લઈ આલ છે, હેડ વાત ભેગો.
જવાનું ગામમાં એના.
આ સાલા ગધાડા ડીલ કરતા આવડે?
અમે
એવા ટાઈમ પર તું તો તલામ નાઈ દે.
કેશવા, આ હેડુલી પણ હે ટેમ્પો લઈ આલ તારા
પુષ્પારાજ
હેટ હેટ.
તરત મોની જા.
અમારે પુષ્પા ભાવ છે, પુષ્પા ભાવ.
લે આ દોઢો થઈ ગયો શું ટેમ્પો તને લઈ આલે? ટેમ્પો એને હાચી કરાય રે.
આ ચાર ટેમ્પા કરશી, ચાર પુષ્પા ભાવ ચાર ટેમ્પા લાવશે.
ત્યાં ટેમ્પા બે તો નાઈ દીધા તલામ લાકડાના ભરેલા.
અલ્યા ઉભોય નહીં રે કે તો શું આરે ટેમ્પો.
હું તને ફોનમાં વાત કરું, આપડે અડધો ભાગ વાર ઉડાડી મેલું. હું હું આ હેડો નહીં આલવું કોઈ.
શીનુ ભાવ, તમે ડુંગળી બટાકાની ડીલ કરો છો.
હા, તમારું કામ છે.
ચાલો ગધાડો, તમને ડીલ કરતા ના આવડે.
પુષ્પા
પુષ્પા કોરે ડીલ કેમ લઈ જાય છે? વાત અમાર કીધી છે.
ના મળે.
રાજા મારા ડીલ અમાર કીધી છે.
આજે રાતે જાગતા ઊંઘ્યો ન તો ઉડાડી મેલે.
કેશવા પકડ ભાઈ, કેશવા પકડ.
તમારા ઇલાકા મારી લઈને છે ને.
અમારા ઇલાકામાં ડીલ થી છે કેશવા તો
બચાવો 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 બચાવો
શીનુ રેડી ના, શીનુ રેડી ને મારે ભાઈ છોડી દે. અંદર રેડી ના ઇલાકામાં કોઈ ઝઘડો કરી દે કે તો શીનુ આઈ જા, પુષ્પાને બચાય.
બચાવો. ભાવ ને છોડો, ભાવ છોડો. દોડો દોડો.
પુષ્પા,
પુષ્પા તમે મારી નાખો મારી. લે હમણાં પુષ્પા તો મારો ને હમણાં.
મારે અંદર રેડી નહીં બનવું, હું તો કડિયા કોમે જાયું.
કરીએ કોમ. પુષ્પા બનવું છે.
પુષ્પા ના બને, પુષ્પા હવે કરિયા કોમ જાય.
હા શીનુ, તું ગામમાં જઈ આય અને કોક ઉધડું કોમ રાખ.
કરીએ કોમ.
આપણે તઈને તૈન જમ મારે.
કેશવા, તારા ગામમાં જ જવાનું. હું બે વરસ કરિયા કામ કરશું, તું ગામમાં જતો રહેજે.
શીનુ, તું પેલા તબેલા રહી જા, સોણ ઉપાડજે.
સોણ ઉપાડવું છે.
આ મંગલસિંહ નું અમુ ના ભરાય.
હવે કોઈ ડીલ નહીં કરવી.